નમસ્કાર, ગુડ મોર્નિંગ. સવારની શરૂઆત કરીએ ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન સાથે. સૌથી પહેલા Gujarat સમાચાર. દિલ્હીમાં પ્રદૂષણ સામે દેખાવો કરવામાં આવ્યો છે. અનેકને અટકાયત કરવામાં આવી. જીવ સામે જોખમ ઊભું કરતા પ્રશ્ને પ્રજા રસ્તા પર ઉતરી આવી છે. અમેરિકા, રશિયા અને ચીનના અર્થતંત્ર ડામાડોળ થઈ રહ્યા છે. યુક્રેન સાથે યુદ્ધનું ગાંઠ પણ ભારે પડ્યું છે. રશિયાના જીડીપીમાં મોટો કડાકો આવ્યો છે. આલ્ફા હિલિંગ સેન્ટરમાં સારવાર માટે આવેલી વિદ્યાર્થીની પર બળાત્કાર ગુજારવામાં આવ્યો. છાણી જકાતનાકા પાસે આવેલી છે આલ્ફા હિલિંગ સેન્ટર અને જ્યાં અનિદ્રાની સારવાર માટે ચૌદ વર્ષની વિદ્યાર્થીની મહારાષ્ટ્રથી Vadodara આવી હતી, જેની સાથે દુષ્કર્મ ગુજારવામાં આવતા સંચાલકની ધરપકડ કરાઈ છે. ટુ વ્હીલર પર જતા એન્જિનિયરિંગના બે વિદ્યાર્થીઓને કાર ચાલકે ટક્કર મારી. ગરનાળાની દિવાલ અને કાર વચ્ચે ફસાઈ જતા બંને વિદ્યાર્થીઓ ઇજાગ્રસ્ત થયા. વિદેશી મહિલા સાથે હોટેલમાં રોકાયેલા યુવકે રિસેપ્શનિસ્ટને માર માર્યો હોવાની ઘટના સામે આવી છે. લોકોની સુરક્ષાને ધ્યાનમાં રાખીને પોલીસની ટીમોએ નવલખી મેદાનમાં ત્રણ નાકા બ્લોક કરી આકસ્મિક ચેકિંગ હાથ ધર્યું. બીએલઓની ત્રણ વર્ષથી વધુ કામગીરી કરી છતાં શિક્ષકોને ફરી ઓર્ડરો થતા વિરોધ કરાયો છે. કામગીરી માટે એકાવન હજાર કર્મચારીને બીએલઓના ઓર્ડર થયા છે. બળદ અને યુવતીને એક જ પાંજરે પૂરીને પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા. અમદાવાદના ચિલોડામાં ઢોર પકડ્યું તો કરગરતી યુવતી પણ પાંજરામાં ચડી ગઈ. પહેલી ડિસેમ્બરથી એક હજાર આંગણવાડી બહેનો ભૂખ હડતાલ પર ઉતરશે. હાઈકોર્ટના આદેશ પછી પણ પૂરતો પગાર નથી મળી રહ્યો. સ્ટેટ કોટામાં ત્રણ ઓનલાઈન રાઉન્ડ પૂર્ણ થયા. મેડિકલ અને ડેન્ટલમાં સાત હજાર આઠસો સડસઠ વિદ્યાર્થીએ પ્રવેશ લીધો. હજુ બસો ને ચોત્રીસ બેઠકો ખાલી છે. ગાંધીનગર બનાસકાંઠાથી ઝડપાયેલા આતંકીઓ પાસેથી ત્રણ પિસ્તોલ અને ત્રીસ કારતૂસ જપ્ત કરાયા છે. રાઇઝિન નામનું ખતરનાક ઝેર બનાવી હુમલો કરવાનું કાવતરું ઘડનાર ત્રણ આતંકી ઝડપાયા. રાજસ્થાન સેમસનના બદલામાં જાડેજા અને કરનનો ચેન્નઈ સાથે ટ્રેડ કરે તેવી શક્યતા પ્રબળ છે. આઈપીએલના ઇતિહાસના હાઈ પ્રોફાઇલ ટ્રેડની તૈયારીઓ ચાલી રહી છે. ચેસ વર્લ્ડ કપમાં ભારતના કાર્તિકની આગેકૂચ, વિદિત અને નારાયણ બહાર થયા. ચોથા રાઉન્ડમાં પાંચ ભારતીયો સ્પર્ધામાં ઉતરશે. સાઉથ આફ્રિકા સામેની ટેસ્ટની ઇલેવનમાં સ્થાન મેળવવા માટે જુરેલની દાવેદારી મજબૂત છે. પીએનબી સાથેની ત્રેવીસ હજાર કરોડની છેતરપિંડીનો આરોપ છે. મેહુલ ચોકસીની છેતાલીસ કરોડની પ્રોપર્ટીના ઓક્શનની સ્પેશિયલ કોર્ટે મંજૂરી આપી. હવે એક નજર કરીએ દિવ્ય ભાસ્કરની મુખ્ય હેડલાઇન્સ પર. મહીસાગર નદીના કિનારે અગિયાર વીઘામાં ચારસો પચાસ વડીલો માટે લક્ઝરિયસ વૃદ્ધાશ્રમ બનશે. ચાલીસ કરોડના ખર્ચ, શારીરિક સાથે માનસિક સ્વાસ્થ્યનું પણ ધ્યાન રાખવામાં આવશે.
નલિયા કરતા Vadodara ઠંડુ થયું. ઉત્તરના ઠંડા પવનોથી પારો ગગડીને ચૌદ ડિગ્રીએ પહોંચ્યો. પાલિકા બગીચા અર્બન ફોરેસ્ટની નિભાવણી કરશે. બગીચાઓમાં જોગિંગ ટ્રેક, પેવર બ્લોક માટે વધુ એક કરોડ રૂપિયા ખર્ચવામાં આવશે. Vadodara ની દીકરી રાધા યાદવની સોસાયટીમાં ત્રણ વર્ષથી ક્રિકેટ લીગ રમાય છે. રહીશોની રોજ પ્રેક્ટિસ, પંદર બાળકી ક્રિકેટર બનવા માટે પ્રેરાઈ. પોલીસે મેગા સર્ચ હાથ ધર્યું છે. છસો પચાસથી વધુ વોન્ટેડનું લિસ્ટ લઈને છ ટીમો વિવિધ રાજ્યમાં જશે. હત્યા, દુષ્કર્મ, લૂંટ, ચોરી, છેતરપિંડીના એક મહિનાથી દસ વર્ષ ઉપરાંતથી નાસતા ફરતા આરોપીની શોધખોળ શરૂ કરી દેવામાં આવી છે. આતંકનો નવો ચહેરો, બોમ્બ ગોળીબાર નહીં, ખોરાકમાં ઝેર ભેળવી હત્યાનું કાવતરું હતું. જેઈ મેઇનમાં આધાર કાર્ડ પ્રમાણે જ વિદ્યાર્થીનો ફોટો હોવો જરૂરી. સત્યાવીસ નવેમ્બર સુધી રજીસ્ટ્રેશન કરી શકાશે. ન્યૂજર્સીમાં મેયરના ઇન કાઉન્સિલ સભ્ય તરીકે Vadodara ના બિરલ પટેલનો વિજય થયો. વાઘોડિયા રોડના રૂમમાંથી ત્રણ મોબાઈલ અને લેપટોપની ચોરી થઈ. વૃંદાવન હાઇટ્સમાં રહેતા વિદ્યાર્થીએ આ અંગે ફરિયાદ કરી છે. કલેક્ટર કચેરીમાં એનએની ફાઇલ દબાવી રખાતી હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે. ખેડૂતો આ મામલે આવેદનપત્ર આપશે. ગોરવા સહિત અનેક વિસ્તારમાં પાઇપની અછતથી ગેસ જોડાણની કામગીરી અટકી પડી છે. હાલોલ હાઈવે પરથી એર બબલના રોલમાં છુપાવેલો અઠ્ઠાવન લાખનો વિદેશી દારૂનો જથ્થો ઝડપાયો છે. સાવલીના પરથમપુરાના ત્રણ દિવસથી ગુમ બાળકનો મૃતદેહ મળી આવ્યો છે. દુષ્કાળીઓ ગણાતો ભાવનગર જિલ્લો આ વર્ષે એકસો ત્રેસઠ ટકા વરસાદ સાથે રાજ્યમાં પ્રથમ છે. સુરતમાં ખ્રિસ્તી મિશનરીઓ દ્વારા ધર્મ પરિવર્તનનો આક્ષેપ કરાયો છે. હિન્દુ સંગઠનોનો રાજમહેલ મોલમાં હોબાળો. માલપુરના શુલપાણેશ્વર મંદિરમાંથી એક જ રાતમાં આઠથી વધુ ઘંટની ચોરી થઈ. મેઘાલયનો આકાશ નવ મિનિટમાં આઠ ગગનચુંબી છગ્ગાથી રેકોર્ડ વીર બની ગયો છે. અમેરિકી રાષ્ટ્રપતિ વ્યાપારિક સોદા અને પ્રભાવ માટે આતંકી નેતાઓ અને લશ્કરી વડાઓ પર મહેરબાન છે, આ ચર્ચા ચાલી રહી છે. પશ્ચિમ બંગાળમાં એસઆઈઆરની વચ્ચે પંદર મોત મુદ્દે રાજકારણ ગરમાયું છે. અજીત પવારે પુત્રનો બચાવ કરતા કહ્યું કે ચૂંટણીના લીધે આરોપો લાગ્યા છે. હવે એક નજર કરીએ Gujarat મિત્રની મુખ્ય હેડલાઇન્સ પર. સમગ્ર કાશ્મીર ખીણમાં ત્રાસવાદ વિરોધી દરોડાઓ, નવની અટકાયત કરવામાં આવી છે. પાકિસ્તાનમાં સત્યાવીસમાં બંધારણીય સુધારા સામે વિપક્ષની રાષ્ટ્રવ્યાપી વિરોધની હાકલ. જાપાનના કાંઠે શક્તિશાળી ધરતીકંપ આવ્યો, કેટલાક સ્થળે નાની સુનામીઓ દેખાઈ. મલેશિયા નજીક હોડી ડૂબતા મ્યાનમારના સાત શરણાર્થીઓના મોત નીપજ્યા. ફિલિપાઇન્સમાં વાવાઝોડું ત્રાટક્યું છે, જેમાં બેના મોત નીપજ્યા અને દસ લાખ લોકોએ સ્થળાંતર કરવું પડ્યું. અમેરિકામાં સરકારી શટડાઉન ચાલીસમાં દિવસમાં પ્રવેશ્યું છે. યુક્રેનના હુમલાથી રશિયાના બે મુખ્ય શહેરોમાં વીજળી ખોરવાઈ ગઈ છે.
મુકેશ અંબાણીનું કેરળના ત્રિશુરની હોસ્પિટલ માટે પંદર કરોડ રૂપિયાનું દાન. નડિયાદમાં મનપાની જમીન પર કરવામાં આવેલું બાંધકામ અટકાવવામાં આવ્યું છે. ઓક્ટોબર મહિનો ભારતના ઓટો સેક્ટર માટે યાદગાર બની ગયો છે. શેરબજારમાં રોકડાના શેરોમાં ઝડપી રિકવરી સાથે ઉછળતા જોવા મળી શકે છે. Vadodara ના કરોડિયા ગામનો મુખ્ય રસ્તો ત્રણ વર્ષથી ગંદકીનો દરિયો બની ગયો છે. શું આ જ છે સ્માર્ટ સિટી? Vadodara માં રખડતા ઢોરનો આતંક, બુલેટ ચાલક ગાય સાથે અથડાતા પંદર ફૂટ દૂર સુધી ફંગોળાયો. રવિવારની રજામાં પણ કલેક્ટર કચેરી ધમધમી, બીએલઓની કામગીરી પૂરજોશમાં ચાલી. બોડેલીના વેપારીના નાણાં ડબલ કરી આપવાના નામે ત્રીસ લાખ રૂપિયાની છેતરપિંડી કરાઈ. લગ્ન પછી પણ સુરતના યુવકે અન્ય યુવતી સાથે પ્રેમ સંબંધ ચાલુ રાખ્યા. સતત કોની સાથે ફોન પર વાત કરો છો પતિને કહેતા પત્ની સાથે ઝઘડો થયો. આ પારિવારિક ઝઘડાને લઈને ફરિયાદ નોંધાવવામાં આવી છે. હાલોલ Vadodara હાઈવે પર અઠ્ઠાવન લાખનો દારૂ અને બિયરનો જથ્થો ઝડપાયો છે. ટેન્કર ચાલકની પણ અટકાયત કરવામાં આવી છે. હવે એક નજર કરીએ લોકસત્તા જનસત્તાની મુખ્ય હેડલાઇન્સ પર. લશ્કરે તૈયબાનો વડા હાફિઝ સઈદ ફરીથી ભારત પર હુમલો કરશે. પાકિસ્તાનના લશ્કર કમાન્ડરે આ નિવેદન આપ્યું છે. Gujarat માંથી ત્રણ આઈએસઆઈએસના આતંકવાદીઓની ધરપકડ કરવામાં આવી છે. પંજાબની પોલીસ શોધતી રહી અને બળાત્કારનો આરોપી આપનો ધારાસભ્ય પઠાણ માજરા ઓસ્ટ્રેલિયા ભાગી ગયો. આરએસએસ જ નહીં, હિન્દુ ધર્મ પણ રજીસ્ટર્ડ થયો નથી, મોહન ભાગવતે આ કહ્યું છે. ધોરણ નવની વિદ્યાર્થીનીને હિપ્નોટાઇઝ કરીને ડોક્ટરે બળાત્કાર ગુજાર્યો હોવાની ઘટના. ભાદરવામાં કટિંગ વેળા પોલીસ ત્રાટકી, દારૂનું કટિંગ ચાલી રહ્યું હતું. અઢાર લાખનો દારૂ મૂકી બુટલેગર ફરાર થઈ ગયો. દારૂ અને વાહનો સહિત ત્રેવીસ લાખનો મુદ્દામાલ જપ્ત કરાયો. બે દિવસ અગાઉ ગોરવામાંથી મળેલી બિનવારસી લાશની ઓળખ થઈ. ગોરવામાંથી મળેલી બિનવારસી લાશ પચીસ વર્ષ પહેલા ગુમ થયેલા યુવકની હતી. ખિસ્સામાંથી મળેલી ચિઠ્ઠીએ મૃતદેહને અંતિમ ક્રિયા માટે પરિવાર સુધી પહોંચાડ્યો. દેવામાંથી બહાર લાવવાની ધાર્મિક વિધિના બહાને વેપારી સાથે ત્રીસ લાખ રૂપિયાની ઠગાઈ કરાઈ. ગોલ્ડન ચોકડી પાસે મોપેડની ડિક્કીનું લોક તોડી રોકડા બે લાખ રૂપિયાની ઉઠાંતરી કરવામાં આવી. બીએપીએસ હોસ્પિટલને પચીસ વર્ષ પૂર્ણ, ડોક્ટરોની આધ્યાત્મિક શિબિર યોજાઈ. છાણી ગામના સ્વામિનારાયણ મંદિરે દ્વિશતાબ્દી આગમન મહોત્સવનું ધામધૂમપૂર્વક ઉજવણી આયોજન કરવામાં આવ્યું હતું. ટેકાના ભાવે ખરીદી સમયે ખેડૂતોને કોઈ અગવડ ન પડે તેની વ્યવસ્થા કરાઈ છે. રાજ્યમાં ટેકાના ભાવે મગફળી, મગ, અડદ અને સોયાબીનની ખરીદીનો રાજ્યવ્યાપી પ્રારંભ કરાયો છે. જૂનાગઢ મુક્તિ દિવસે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે જૂનાગઢમાં Sardar at one fifty unity માર્ચનો પ્રારંભ કરાયો.
કાશ્મીરથી કન્યાકુમારી કન્યાકુમારીની સાયકલ યાત્રા ગોધરા પહોંચી અને જ્યાં તેનું સ્વાગત કરવામાં આવ્યું. માછીમારોને ક્યુઆર કોડ સાથે આધાર અથવા તો ફિશર કાર્ડ મળશે. દરિયાઈ સંસાધનોનો વધુ સારી રીતે ઉપયોગ કરવા અને માછીમારોને ટેકો આપવા માટે આ ખાસ નિર્ણય લેવામાં આવ્યો છે. સુંદર વોશિંગ્ટનને ઇમ્પેક્ટ પ્લેયર ઓફ the સિરીઝનો award એનાયત કરવામાં આવ્યો. દિલ્હી એરપોર્ટની ટ્રાફિક સિસ્ટમ પર સાયબર હુમલાની શંકા છે, હાલ તપાસ ચાલી રહી છે. હવે એક નજર કરીએ સંદેશની મુખ્ય હેડલાઇન્સ પર. ઈરાનની રાજધાની તહેરાનમાં પાણીની તીવ્ર અછત સર્જાઈ છે. રેશનિંગ શરૂ કરાયું છે. સ્થિતિ નહીં સુધરે તો શહેર ખાલી કરાવવાની નોબત આવી શકે છે. સરકાર અને લોકો હવે ચાતક નજરે વરસાદની રાહ જોઈ રહ્યા છે. દિલ્હી એનસીઆરની હવામાં શ્વાસ લેવો મુશ્કેલ બન્યો છે. શશી થરૂરના એક નિવેદનથી કોંગ્રેસમાં નારાજગી છે. તેમણે કહ્યું કે અડવાણીજીએ વર્ષોથી લોકોની સેવા કરી છે, તેમની સેવાને ફક્ત એક ઘટનાથી ન મૂલવી શકાય. જાપાનની ધરા છ પોઈન્ટ સાતની તીવ્રતાના ભૂકંપથી ધ્રુજી, સુનામીની ચેતવણી છે. મનાલીનો સાગુ વોટરફોલ સિઝનમાં પહેલીવાર થીજી ગયો. મેહુલ ચોકસીની તેર સંપત્તિની હરાજીને મંજૂરી મળી ગઈ છે. એડિસનના મેયર ઇન કાઉન્સિલ મેમ્બર તરીકે બરોડિયન બિરલ પટેલની જીત થઈ. સૌરાષ્ટ્ર અન્ય જિલ્લાના કાર્યકરોનું ઘૂસ મારવા પ્રદેશ કક્ષાએ લોબિંગ. શહેર સંગઠન માટે નામો નક્કી જ છે, નિરીક્ષકોની નામો લેવાની ફોર્માલિટી છે. સ્થાનિક કાર્યકરો રાહ જોઈ રહ્યા છે, સત્તાવાર જાહેરાતમાં કયા નામ સામે આવશે? શહેરના તેર સ્થળો પર પે એન્ડ પાર્કિંગની સુવિધા ઊભી કરવા માટે વીએમસી આયોજન કરી રહી છે. ફ્લાઇટોના શેડ્યુલ અસ્તવ્યસ્ત થવાનો સિલસિલો હજુ પણ યથાવત છે. અમદાવાદ આવતી જતી વધુ પચીસ ફ્લાઇટ લેટ થઈ, બે કેન્સલ થઈ અને પ્રવાસીઓ અટવાઈ ગયા. મતદાર યાદી સુધારણા, વીએમસીના બારસો પચાસ કર્મીઓ સહાયક બીએલઓ તરીકે કામ કરશે. હપ્તો આપો અને મોજ કરો જેવી નીતિએ ન્યાય અને વ્યવસ્થાને મજાક બનાવી દીધી છે. દબાણો દૂર કરવામાં વહાલા દવલાની નીતિ, હપ્તા આપનારાઓને છૂટો દોર મળી રહ્યો છે. નવલખી કાંડ પાર્ટ ટુ થતા રહી ગયો છતાં આરોપીઓને પોલીસ મથકેથી જ જામીન મળી ગયા. આરોપી પોલીસ હોવાથી ઘટના પર ઢાંક પીછોડો કરવાનો પ્રયાસ કરાયો. જોઈન્ટ સીપી, ડીસીપી, એસીપી, છ પીઆઈ સહિત એકસો બેતાલીસ પોલીસ કર્મીઓનો કાફલો જોડાયો. પોલીસ દ્વારા રાતના અંધારામાં નવલખી મેદાન ખાતે કોમ્બિંગ કરાયું.
ભારતના બધા લોકો હિન્દુ, મુસ્લિમ અને ખ્રિસ્તી પણ પૂર્વજોના સંતાન, ભાગવતનું આ મોટું નિવેદન સામે આવ્યું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ઉત્તરાખંડને આઠ હજાર બસો સાહીઠ કરોડ રૂપિયાની વિકાસ પરિયોજનાઓની ભેટ આપી. બિહારમાં બીજા તબક્કાની ચૂંટણીના મતદાન માટેના પ્રચાર પડઘમ શાંત થયા. યુએસના ફ્લોરિડામાં આરોપીએ અસંખ્ય લોકોને કાર નીચે કચડી નાખ્યા. હવે એક નજર Gujarat ની અસ્મિતા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. પીએમ મોદી ઉત્તરાખંડ રજત જયંતિમાં સામેલ થયા. સાચી ઓળખ આધ્યાત્મિક શક્તિમાં છે. મહારાષ્ટ્રમાં સ્કૂલ બસ એકસો પચાસ ફૂટ ઊંડી ખીણમાં ખાબકતા એકનું મોત નીપજ્યું. યુક્રેન પર રશિયાનો રાત્રિ હુમલો, ડ્રોન મિસાઇલનો મારે સાતના મોત નીપજ્યા છે. પવાર પરિવારને મોટો ફટકો પડ્યો. પાર્થ પવારની ત્રણસો કરોડની ડીલ રદ થઈ અને હવે બેતાલીસ કરોડનો દંડ પણ ચૂકવવો પડશે. ઢાકામાં તંગદિલીનો માહોલ છે. લોકડાઉનની જાહેરાત પહેલા જ આખી રાજધાની છાવણીમાં ફેરવાઈ ગઈ. બિહારના નાયબ મુખ્યમંત્રી સમ્રાટ ચૌધરી મુશ્કેલીમાં મુકાયા છે. અફઘાનિસ્તાન પાકિસ્તાન તણાવ ચરમસીમાએ પહોંચ્યો છે. તાલિબાને કડક ચેતવણી આપી છે. તમિલનાડુમાં માતાએ લેસ્બિયન પાર્ટનર સાથે મળી પાંચ મહિનાના પુત્રની હત્યા કરી નાખી. સૌરાષ્ટ્ર અને ઉત્તર Gujarat માં ઠંડીનું જોર વધ્યું છે. Vadodara શહેરના વોર્ડ નંબર આઠમાં નરકાગાર જેવી સ્થિતિમાં જીવવા માટે લોકો મજબૂર બન્યા છે. વોર્ડ નંબર ચૌદમાં આવેલા ખારીવાવ રોડ ખાતે ઉભરાતી ડ્રેનેજના પાણીથી લોકોને ખૂબ જ હાલાકી પડી રહી છે. Gujarat એનએસયુઆઈમાં Vadodara ના બે યુવાનોને મહત્વની જવાબદારી સોંપવામાં આવી છે. ફતેગંજમાં બંધ મકાનને નિશાન બનાવી બે લાખથી વધુની મત્તાની ચોરી થઈ. અમદાવાદ ગાંધીનગર સરહદ પરથી શંકાસ્પદ પ્રવૃત્તિ કરતા ત્રણ આતંકીઓને એટીએસે દબોચી લીધા. વટવામાં ઝઘડાની અદાવતમાં પિતા પુત્ર સહિત ચાર લોકોએ વાહન અને મકાનમાં આગ લગાવી દીધી. સીએમ ઓફિસમાં ગાંધીનગરથી બોલું છું તેમ કહી બેંકના ખાતામાંથી રૂપિયા ઉપાડી લીધા. અમદાવાદ ગાંધીનગરમાં ભારત ટેક્સીના શ્રી ગણેશના સંકેત, મુસાફરોને સસ્તું ભાડું મળશે.